અમે આ વખતની રજૂઆતમાં જેટલા લો લેવલ બ્રિજ હતા એ લો લેવલ બ્રિજમાં ધામણી ટોકરપાડાનો રસ્તા ઉપર છ બ્રિજ પાર મંજૂર કરાવે, એના સોતેર કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને એની સાથે વાઇડનિંગ સાથેના રસ્તા એ છપ્પન કરોડના મંજૂર કર્યા. અને ત્યાંથી પણ જે નાસિક રોડ પર ચેન્જ થાય એમાં નાનગામથી હટી સુધી સત્તર કરોડ અને માનીથી પાંચવેરા સુધી સત્તાવીસ કરોડ અને બીજા જે અમારા ધરમપુર તાલુકામાં સિદુંબર ભોટાડી એમાં વર્ષો જૂની રજૂઆત હતી, એની બાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આપણે જે બામટી માન નદી પર જે લો લેવલ કોઝવેને દર વખતે રેલિંગથી માંડીને તૂટી જાય એના પંદર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સાથે આંબોસી ભવઠાણ એમાં પણ આઠ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ભેસતરા લાલરી ખાડી પર એના આસનથળા પાસે ચાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સાથે માકડબન પાટસડી પર અઢી કરોડ રૂપિયા મંજૂર કર્યા છે અને વિલ્સન હિલથી હેતપાડા જતા રસ્તા પર અઢી કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ બધા જ અત્યારે ટેન્ડર પ્રોસેસ થઈ ગયા છે અને આવનાર વર્ષમાં જે વર્ષોથી આ જે સમસ્યા ધરમપુરમાં હતી એ સમસ્યા દૂર થશે. અત્યારે ચોમાસાની સિઝનમાં આ બધા જ કામોના એસ્ટિમેટથી માંડીને એની ડિઝાઇનથી માંડીને બધું જ તૈયાર થઈ ગયું છે. ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે. ત્રીસ તારીખે ટેન્ડર ઓપનિંગ થશે. પછી એની જે નેગોશિએશનની કે પછી બધી કાર્યવાહી કરવાની એ કોન્ટ્રાક્ટર સાથે અને સરકાર સાથેનું વાટાઘાટો કરીને એમનું કામ ફાઇનલ થશે અને ચોમાસું ખુલતાની સાથે જ આ કામો શરૂઆત થશે અને બાકીના કામો માટે આવનારા વર્ષમાં અમે નવા બજેટમાં પણ અમે સમાવેશ કરીશું. પણ એ બધા અલગ અલગ જગ્યાએ છે, એટલે એ બધા જ કામો એક વર્ષમાં પૂર્ણ થઈ જશે.